હું એ જ કહું છું, ભારતીય જનતા પાર્ટીમાં એવો રિવાજ નથી કે ક્યારેય કોઈની નિષ્ક્રિયતા ઉપર રાજીનામું લેવાય કે દુર્ઘટના ઉપર રાજીનામું લેવાય. આજે આ બે સીટની અંદર જે રીતે પરિણામ આવ્યા, અમારા માનનીય પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલજીએ અત્યારે હાલ રાજીનામું આપ્યું. સૌથી પહેલા એવું કહું છું કે ગુજરાતની કોંગ્રેસ પાર્ટીને અને નેતાઓને નાનું મોટું મનોમંથન કરવાની ખૂબ તાતી જરૂર છે. અને તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીમાં તો આવું
પણ 25 વર્ષ જૂની પાર્ટી છે તો હવે કેટલું મનોમંથન મુકેશભાઈ? બહુ જૂની પાર્ટી છે, બહુ દિગ્ગજ ચહેરાઓ છે, તો પછી કેટલું મનોમંથન?
મને મારી તમે જ સવાલ કર્યા કરશો ને તો જવાબ નહીં મળે, એટલે હું કહું એ સાંભળશો તો તમારો જવાબ.
નહીં, પણ સવાલ પૂછવો, સવાલનો જવાબ મને નથી મળતો, કારણ કે બહુ જૂની પાર્ટી છે તો પછી હજી કેટલા મનોમંથન?
પ્રોગ્રામ નક્કી કરેલો હોય એવું હું ચોક્કસ સ્ટેટમેન્ટ તમારા માધ્યમથી કરવા માંગુ.
બિલકુલ. એટલે
મુકેશભાઈ, તમારા છોકરા હાથમાં નથી રહેતા, ઘરમાં નથી રહેતા, તો પાડોશીને દોષ દ્યોમાં. તમે તમારા છોકરાને હાચવો અને અમે કોઈને ઊભા થા કરવા માંગતા નથી.
તો કેવું તો પડે ને.
તમે ઊભા થઈ જાઓ એટલે બસ છે, તમે ઊભા થઈ જાઓ એટલે બસ છે.
તમે ઘડીકમાં ઓલો હર્ષદભાઈ રીબડિયાને લઈ જાઓ, તમારી પાસે સક્ષમ લોકો નથી.
નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને સમાચારો સાથે હું છું મુસ્કાન. આજે જે દિવસની કાગડોળી રાહ જોતા હતા એ દિવસ આવી ગયો છે. એટલે કે આજે મતગણતરી હતી અને મતગણતરીમાં સૌ કોઈની નજર visavadar અને કડી પર હતી અને ખાસ visavadar પર લોકોની નજર એટલા માટે હતી કારણ કે જે જે ઉમેદવારો ઊભા હતા એમાં કિરીટભાઈ પટેલ હોય કે પછી ગોપાલભાઈ ઇટાલિયા હોય, આમને સામને ટક્કર જોવા મળતી હતી. અને કડીમાં પણ કંઈક એવા જ જે સમાચારો છે તે સામે આવ્યા હતા કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આમને સામને હોય તેવું જોવા મળ્યું હતું. પરંતુ ખાસ ભારતીય જનતા પાર્ટી માટે એવું અત્યારે કહેવાય રહ્યું છે કે જે કડીમાં છે એ ભારતીય જનતા પાર્ટીને ફળ્યું છે અને visavadarમાં છે ભારતીય જનતા પાર્ટીને નડ્યું છે એવું કહેવાય રહ્યું છે. અત્યારે આ ચર્ચાઓ એ જોર પકડ્યું છે, એટલે આ ચર્ચાઓ જ આજે કરવી છે. અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા એવા શૈલેષભાઈ પરમાર અમારી સાથે જોડાયેલા છે અને કોંગ્રેસના પ્રવક્તા એવા મુકેશભાઈ વિશ્વકર્મા અમારી સાથે જોડાયેલા છે. વસ્તુઓ પર ચર્ચા કરવી છે. આજે ખાસ શૈલેષભાઈ, પહેલો પ્રશ્ન આપને પૂછવો છે કે visavadarમાં કેમ કારમી હાર જોવા મળી?
તમે
જુઓ, visavadar અને કડી બંને ચૂંટણી હતી. કડીમાં જે ભાજપના ઉમેદવાર હતા એ જ પાછા ચૂંટાયા છે, ભાજપ જ ચૂંટાણું છે, એક વાત.
જી.
બીજું visavadar, તો visavadarમાં પણ 18-18 વર્ષથી વિકાસથી વંચિત રહ્યું છે visavadar અને વિકાસની સાથે નથી ચાલ્યું. એ કેશુભાઈ પટેલથી વાત કરીએ તો એ બેટ લઈને આવ્યા હતા, પછી પાછું પ્રદીપ હર્ષદભાઈ રીબડિયા ચૂંટાયા, પછી પાછું ભૂપતભાઈ ભાયાણી વહાવણો લઈને આવ્યા, એ ચૂંટાણા. એટલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વારા પરથી વારા ચૂંટાતું હોય છે અને અહીંયા ભારતીય જનતા પાર્ટીની સીટ એ હતી જ નહીં, એ સીટ આમ આદમી પાર્ટીની હતી, એની પહેલા કોંગ્રેસની હતી. એટલે એ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને નુકસાન કે ભરપાઈ જે કરવાનું હોય એ કરવું પડે. એમ છતાંય અમારી ઈચ્છા હતી કે visavadar, ભેસાણ અને બિલખાની જનતા જે છે એ અમારી સાથે ચાલે, વિકાસની જે કડી છે આખી એ કડીમાં જોડાઈ જાય અને જેમ બને એમ વિસાવદરનો પણ વિકાસ થાય. એમાં જેટલા પ્રશ્નો છે અને આમ પણ જે પ્રશ્નો હોય એ સોલ્વ કરવાનું જે કાંઈ તાકાત હોય અને સોલ્વ કરવાની જે ઢબ હોય એ ચાલુ સરકારમાં હોય. કોંગ્રેસની સરકાર હોય તો એ કરી શકે, આમ આદમી પાર્ટીની સરકાર હોય તો એ કરી શકે.
જી
અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એટલે પ્રશ્નોને જલ્દીથી સોલ્વ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ જરૂરી હતા. પણ એમ છતાં પણ અમારી ક્યાંય ખામી હશે, ક્યાંય મિસ્ટેક હશે, ક્યાંય ભૂલ હશે, ક્યાંય ક્ષતિ હશે તો અમે જોશું, અમે ચિંતન મનન અને બેઠક કરશું. બેઠક કરી અને પછી એમાં સરવાળા બાદબાકી થશે. અમે હારીએ તો પણ વિશ્લેષણ કરીએ છીએ, અમે જીતીએ તો પણ વિશ્લેષણ કરીએ છીએ. અને ભારતીય જનતા પાર્ટી તો વ્યક્તિ સે બડા દલ ને દલ સે બડા દેશ એ પ્રકારે રાષ્ટ્રવાદથી ચાલે છે. અને અમે તો એ પણ સાથે કહીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ક્યારેય હારતો નથી, કાં તો જીતે છે અને કાં તો શીખે છે, હારતો નથી.
બિલકુલ.
એટલે આમાંથી અમે શીખવાના છીએ, શીખીશું.
જી
આગામી 2.5 વર્ષ પછી પાછું visavadar ભારતીય જનતા પાર્ટીને કેમ મળી શકે અને વિસાવદરમાં કમળ કેમ ખીલી શકે, ભારતીય જનતા પાર્ટીના ઝંડાઓ કેમ ઘરે ઘરે લાગી શકે અને ભારતીય જનતા પાર્ટીના જે મતદારો છે એમને ફરીથી પાછું ભાજપ સરકાર સાથે જોડાવાનો મોકો કેમ મળે એ દિશામાં ચાલીશું. આખરે તો જે પરિણામ આવ્યું છે, જો જીતા વહી સિકંદર.
બિલકુલ.
કડીમાં અમારા ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા જે છે એમને અભિનંદન અને વિસાવદરમાં આમ આદમી પાર્ટીને અભિનંદન.
જી બિલકુલ બિલકુલ. શૈલેષભાઈ, અત્યારે ખાસ કરીને પેરિસ જેવા રોડ રસ્તા પર ઝાડુ ફરી વળ્યું છે, આપણે એવું કહી શકીએ. મુકેશભાઈ, તમારી પાસે આવવું છે. મુકેશભાઈ, ના વિસાવદરમાં આપનું જે કોંગ્રેસ છે જોવા મળ્યું, ના કડીમાં જોવા મળ્યું. લાસ્ટ ડિબેટ આપણે કરી હતી ત્યારે એવું મને તમે કહ્યું હતું કે કડીમાં 5 મતથી પણ જે છે કોંગ્રેસ જીતશે ત્યારે બેન ડિબેટ કરશું. કડીના વિસાવદરમાં જોવા મળ્યું, કડી અહીંયા પણ ના જોવા કહેવાય કે કોંગ્રેસ અહીંયા પણ જોવા ના મળ્યું અને વિસાવદરમાં પણ જોવા ના મળ્યું. મુકેશભાઈ,
બેન, તમારી વાત ખૂબ સાચી છે કે સૌથી પહેલા એવું કહું છું કે ગુજરાતની કોંગ્રેસ પાર્ટીને અને નેતાઓને નાનું મોટું મનોમંથન કરવાની ખૂબ તાતી જરૂર છે. અને તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીમાં તો આવું
પણ 25 વર્ષ જૂની પાર્ટી છે તો હવે કેટલું મનોમંથન મુકેશભાઈ? બહુ જૂની પાર્ટી છે, બહુ દિગ્ગજ ચહેરાઓ છે, તો પછી કેટલું મનોમંથન?
મને મારી તમે જ સવાલ કર્યા કરશો ને તો જવાબ નહીં મળે, એટલે હું કહું એ સાંભળશો તો તમારો જવાબ.
નહીં, પણ સવાલ પૂછવો, સવાલનો જવાબ મને નથી મળતો, કારણ કે બહુ જૂની પાર્ટી છે, તો પછી હજી કેટલા મનોમંથન?
હું એ જ કહું છું, ભારતીય જનતા પાર્ટીમાં એવો રિવાજ નથી કે ક્યારેય કોઈની નિષ્ક્રિયતા ઉપર રાજીનામું લેવાય કે દુર્ઘટના ઉપર રાજીનામું લેવાય. આજે આ બે સીટની અંદર જે રીતે પરિણામ આવ્યા, અમારા માનનીય પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલજીએ અત્યારે હાલ રાજીનામું આપી દીધું કે હું મારું નેતૃત્વ પરિણામ ન લાવી શક્યો. કડીમાં તો લગભગ 50,000 મત જેટલા મતદારોએ મત પણ આપ્યા છે, છતાં પણ રિઝલ્ટ તો હાર જીત થઈ શકે, પણ એક સ્વીકારી અને રાજીનામું આપવું અને આટલા મોટા ફેરબદલ કરવા એ બહુ અઘરી વસ્તુ છે. એ આ પાર્ટી જ કરી શકે, બીજી કોઈ પાર્ટી ન કરી શકે. અને જનાદેશ હંમેશા માથે ચડાવવાનો હોય. અને જે ભારતીય જનતા પાર્ટીનો દુષ્પ્રચાર જે છે કે ડબલ એન્જિન હશે તો જ વિકાસ થશે, હમણાં જ પ્રવક્તા બોલ્યા ભાજપના કે 17 વર્ષથી વિકાસથી વંચિત હતું, 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી, તો એ લોકશાહીનું દર્શન નથી થતું ગુજરાતમાં. એ ચોખ્ખું દેખાય છે કે તમે એક જગ્યાએ વિકાસ કરો છો, બીજી જગ્યાએ તમારા ધારાસભ્ય નથી તો તમે વિકાસ નથી કરતા. ખરેખર લોકશાહીની અંદર આવું ન જોઈએ. લોકશાહીમાં એકવાર જ્યારે મુખ્યમંત્રી ચૂંટાય પછી 182 વિધાનસભાની જવાબદારી, એટલે કે આખા ગુજરાતની જવાબદારી એ મુખ્યમંત્રીના માથે હોય છે. અને જો આ ગોળખોળની નીતિ રાજકારણ થાય તો મને એવું લાગે છે કે ગુજરાતમાં લોકશાહીનું દર્શન તો દેખાશે નહીં, સરમુખત્યારશાહી હાલ લાગી રહી છે.
જી
અને જે રીતે ચૂંટણીની અંદર ચૂંટણી પંચ હોય કે અધિકારી હોય કે પોલીસ હોય, એનો જે દુરુપયોગ, પૈસાની કોથળીઓની છૂટ, કે જે કોંગ્રેસ પાસે તો એટલા રૂપિયા છે નહીં, બરાબર, પણ જે રીતે નાણાં કોથળી મૂકી અને એ લોકોએ જે કામ કર્યું છે આ બંને ચૂંટણીમાં, એ પ્રજાએ પણ જોયું છે. એટલે આવનારા દિવસોમાં અમે તો પહેલા સ્વીકારીએ છીએ કે અમારે ક્યાંક મનોમંથન કરવાની જરૂર છે ને કરીશું, પણ મનોમંથન કર્યા સિવાય તો કશું થવાનું નથી.
જી
ભલે 25 વર્ષથી મનોમંથન કરીએ, પણ છતાંય આગળ પાછ જો 80 સીટ સુધી પહોંચેલી 2017માં કોંગ્રેસ પાર્ટી છે. નો ડાઉટ 2022માં ઘણું નુકસાન થયું હતું, પણ એટલે એનો મતલબ એવો નથી કે આ કઈ ભજન મંડળી છે કે ઘરે બેસી જાય.
જી
એ તો નિરંતર પ્રક્રિયા છે, હાર જીત ચાલ્યા કરવાની, પણ ક્યાંક ને ક્યાંક મનોમંથન કરી અને આ ભારતીય જનતા પાર્ટીને.
હાર જીત મુકેશભાઈ, હાર જીત ચાલે, મુકેશભાઈ, હાર જીત ચાલ્યા કરે એ કહેવાય કે એક સ્ટેશન આવે છે, જેમ આપણે કોઈ ટ્રાવેલિંગ કરતા હોય અને થોડું બ્રેક લે, એક સ્ટેશન છે, પણ સતત હાર મળવી તો પછી મનોમંથન કરવાની જરૂર શું પડે છે પાછળ?
પણ તમે સમજો બેન કે આ સતત હાર છે નહીં, મારી વાત સમજો. 2022માં જે રિઝલ્ટ આવ્યા એ સૌથી ચોંકાવનારા રિઝલ્ટ હતા એવું હું ચોક્કસ માનું છું.
બિલકુલ
અને એ પછી ઘણા ફેરબદલ થયા, એના પછી આ પેટા ચૂંટણી આવી, બરાબર છે.
બિલકુલ. જી જી
અને 2017ની અંદર 80 સીટો હતી, 2002ની અંદર આ ગોધરાકાંડ થયો તો તમે સમજો એ વખતે અમારી 60 સીટો હતી.
જી
એટલે વિરોધ પક્ષ તરીકે જ્યારે ગુજરાતની જનતા જનાદેશ આપતી હોય તો વિરોધ પક્ષમાં કામ કરવું પડે.
જી
એવું કશું નથી કે સત્તા માટે ભારતીય જનતા પાર્ટીની જેમ 24 કલાક માત્ર સત્તામાં રહેવું એ ચૂંટણી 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 પ્રક્રિયામાં રહેવું એવું નથી. પ્રજાકીય કામો કરવા પણ એક જવાબદારી. તમે આજે જુઓ ગુજરાતની પરિસ્થિતિ શું છે, આજે વરસાદ છે, તમે જુઓ ત્રાહીમામ છે જનતા, પણ છતાંય હવે તમે એમ હમણાં કહેશો કે જીતે છે ને એટલે વાત પૂરી થઈ જાય ત્યાં. કારણ કે આપણા દેશમાં જીતની હારજીતની રાજનીતિ છે, આપણા દેશમાં કામની રાજનીતિ નથી. જો વિકાસની રાજનીતિ હોય તો એ લોકોને આખી ફોજ ઉતારવી ના પડે. માન્ય મુખ્યમંત્રીથી માંડી દરેક મંત્રીઓ બધા ચૂંટણીમાં ફર્યા છે અને તોય visavadar માં હારી ગયા છે. અને એવા હું તો એક સ્ટેટમેન્ટ કરવા માંગુ છું, સવારનો કરું છું ડિબેટમાં, કે આ gopal italia ને જીતાડનાર ભારતીય જનતા પાર્ટી છે અને એટલા માટે જીતાડ્યા છે કે આમ આદમી પાર્ટી થોડી મજબૂત બને અને 2027માં દરેક જગ્યાએ ઉમેદવારો ઉભા રાખે, નાણાં કોથળી પણ આપશે અને કોંગ્રેસને હરાવે અને ભારતીય જનતા પાર્ટી પાછી 2027માં સત્તામાં આવે.
જી બિલકુલ બિલકુલ
મુકેશભાઈ, મુકેશભાઈ
આ એમનો
બિલકુલ
પાછા વળી જાઓ.
એક આખો મોટો પ્રોગ્રામ નક્કી કરેલો હોય એવું હું ચોક્કસ
બિલકુલ.
મુકેશભાઈ,
એટલે
સ્ટેટમેન્ટ તમારા માધ્યમથી કરવા માંગુ
મુકેશભાઈ, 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 તમારા છોકરા હાથમાં નથી રહેતા, ઘરમાં નથી રહેતા, તો પાડોશીને દોષ દ્યોમાં. તમે તમારા છોકરાને હાચવો. પેલા એ આમ કર્યું એટલે આમ કર્યું, આમ આદમી પાર્ટી કે આની બી ટીમ છે ને એ ટીમ છે.
છું. શૈલેષભાઈ, પાડોશીઓ છોકરાને ગમે તેવા આઘા પાછા કર્યા કરે તો કેવું તો પડે ને.
અરે અમારે કોઈ એ બી બી ટીમ છે નહીં અને અમે કોઈને ઊભા થા કરવા માંગતા નથી. તમે ઊભા થઈ જાઓ એટલે બસ છે, તમે ઊભા થઈ જાઓ એટલે બસ છે.
તમે ઘડીકમાં ઓલો હર્ષદભાઈ રીબડિયાને લઈ જાઓ, તમારી પાસે સક્ષમ લોકો નથી, જેથી હર્ષદભાઈને લઈ ગયા, ફરી પેલા ભાયાણીને લઈ ગયા.
પણ તમારે ડિપોઝિટ જાય ભાઈ. મુકેશભાઈ, મુકેશભાઈ, તમારું visavadar માં ડિપોઝિટ જાય એમ હતી, તમારી visavadar માં ડિપોઝિટ જાતા જાતા બચી ગઈ છે.
તમે તમારી પાસે સક્ષમ નેતા નથી, મને એ ખબર નથી પડતી.
હવે એ કરો ને યાર, તમે બીજાની કરો છો, બોલો આમ છે એટલે આને ઉભા કરે છે, આમ આદમી પાર્ટીને ઉભા કરે.
અરે સાચી વાત છે, અરે સાચી વાત છે શૈલેષભાઈ, આ બે કાન પકડીને કહું છું, સાચી વાત છે.
અમે જીતવા સિવાય અમારું બીજું કોઈ લક્ષ્ય ના
જી
પણ એક સાંભળો સાંભળો સાંભળો
હોય યાર.
જી,
સાંભળો સાંભળો, પાછા વળી જાઓ.
સાંભળો
કોઈ એક બોલો.
મારું એવું
નહીં, તમે કડીમાં હાર્યા, visavadar માં હાર્યા,
જી
અરે પણ મારી વાત તમે સાંભળો.
હાર્યા તો આ તમે શક્તિસિંહ પાસેથી કઈક શીખો.
પણ હું કહું છું
એમણે રાજીનામું આપ્યું છે તો તમે પણ કઈક શીખો અને બોલતા બંધ થાઓ.
ના, એવું ન હોય ભાઈ. અમારા મોવડી મંડળ એટલે કે મને પ્રમુખશ્રીએ રાજીનામું આપ્યું એટલે અમારે બોલતા બંધ ન થાય, તમારે જેવાને બોલતા બંધ કરવાના હોય કે તમે ખોટા અપ્રચાર ન કરો એમ.
પણ લાજવાને બદલે ગાજો છો યાર.
મારું એવું કેવું, તમારી પાસે રૂપિયા હોય એટલે તમે નાણાં કોથળી ખુલ્લી મૂકી અને જે વિસનગર ને કડીમાં કામ કર્યું છે અમે જોયું છે, જાતે દારૂની રેડમ છે અમે જોયું.
જી, મુકેશભાઈ, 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 જી જી જી, આપ કહી રહ્યા છો હું પક્ષ નથી લેતી કોઈનું, મારે ના શૈલેષભાઈના પક્ષમાં બોલવું છે ને તમારા પક્ષમાં બોલવું છે. પત્રકાર તરીકે હું ન્યુટ્રલ બોલવા માંગુ છું. તમે એમ કહી રહ્યા છો કે ચૂંટણી આવે ત્યારે પૈસાની થેલીઓ ખોલાય છે, તો એ ભારતીય જનતા પાર્ટીની પરંપરા નથી, એ કોંગ્રેસની બી છે, આમ આદમી પાર્ટીની બી છે. દારૂ ત્યારે બી વેચાતો હોય છે, કોંગ્રેસ બી વેચતી હોય છે અને ભારતીય જનતા કે પછી બધા વેચતા હોય છે.
અમારી પાસે તો બેન પૈસા જ નથી, પૈસા ક્યાં અમારી પાસે કાંઈ છે નહીં. અમે પૈસા વગરના માણસ, કાંઈ છે નહીં અમારી પાસે.
આપણે કોઈ એક પક્ષને લઈને વાત ના કરી શકીએ.
અમારી પાસે પૈસા જ નથી,
તમે આ રીતે વાત કરો, એક તદ્દન એક પક્ષને લઈને આપણે વાત નથી કરવી. શૈલેષભાઈ, એમનું એવું કેવું છે?
અરે પણ અમે જોયું.
એમ નહીં મુકેશભાઈ, તમે એમ કહો છો, મુકેશભાઈ એમ કહે છે કે અમે નાણાં વગરના નાથિયા છીએ, તો કહેવાનો મતલબ એમ છે કે કોંગ્રેસ આટલી બધી જૂની પાર્ટી છે, નેશનલ હેરાલ્ડ જે પેપર જે છે એમાંથી પણ એટલો રૂપિયો
જી હા, જોયું છે.
હવે તમે આવા આને હું કેવું મારે?
આવ્યો છે, અત્યાર સુધી જે સરકાર ચલાવી એમાંથી પણ એટલો રૂપિયો આવ્યો છે, એટલે ખર્ચ તો કરતા જ હોય ને, કોંગ્રેસ પણ એટલો જ ખર્ચ કરે છે ભાઈ.
ચાલો બે ડિબેટ છે, મેં તમને કીધું 5 મિનિટ માટે, કારણ કે આને છે ને હવે એ લઈ જશે 30-40 વર્ષ પહેલા તમને આ, કારણ કે આ લોકો પાસે આજની વાત કરવા જેવી કઈ છે નહીં.
બસ ને, ના ના, અમે વિકાસની જ વાત કરીએ છીએ અને કડીમાં જીતા એના અમને અભિનંદન આપી દો.
હા ભલે ને કડીમાં અમે પેલા ઉમેદવારને આપી દીધા, હું તો બહુ ખેલદિલી વાળો માણસ છું, પણ મૂળમાં વાત એવી છે કે તમારી પાસે રૂપિયા, સામ દામ દંડ ભેદ, અધિકારી, પોલીસ અને ઈડીના જોરે જે તમે જીતો છો ને એ અમારી પાસે નથી. અમે તો લોકશાહીનું દર્શન કરવા માંગીએ છીએ, જો એ કરાવી શકો. અને એક બાજુ આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી સંસદમાં બોલે છે કે લોકશાહી મેં વિરોધ પક્ષ કા મજબૂત હોના જરૂરી હે, તો એનું તો માનો, મને એમ થાય. ચાલો, આપનો ખૂબ ખૂબ આભાર બેન.
તમારી મનમોહન સિંહ વાળી સરકાર છે ને એ ભ્રષ્ટાચારના કારણે ગઈ છે, એ યાદ છે ને?
શૈલેષભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર બધા સાંભળો.
અન્ના હજારે ત્યારે જ આવ્યા હતા, એટલે ભ્રષ્ટાચારના કારણે કોંગ્રેસ જતી રહી છે.
જી જી, જી, મને લાગે છે કે મુકેશભાઈ જે પ્રમાણે અહીંયાથી આઉટ થયા છે એ પ્રમાણે મને લાગે છે કે શૈલેષભાઈ આપ જે પ્રમાણે એમની સાથે પ્રતિક્રિયા પર વાત કરી રહ્યા છો, એટલે મુકેશભાઈને ક્યાંક એવું લાગ્યું છે કે આપણે બંને ભારતીય જનતા પાર્ટીની જ વાત કરી રહ્યા છીએ અને હું પણ ભારતીય જનતા પાર્ટીનું ક્યાંક ખેંચતી હોય એવું એમને લાગી રહ્યું છે. પરંતુ શૈલેષભાઈ, તમને પૂછવું છે કે visavadarમાં હાર કેમ? ખોટ ક્યાં રહી ગઈ? ઉમેદવારમાં ખોટ રહી કે પછી પ્રચાર પ્રસારમાં ખોટ રહી?
ના, એ આપની વાત સાથે સહમત છું કે અમારી visavadarમાં અત્યારે અમારે પછડાટ મળ્યો છે, એ માટે અમારા કાર્યકર્તાઓ પણ મંથન કરશે અને કોના કારણે ક્યાં શું થયું છે, કેટલો પ્રોપેગેન્ડા ચાલ્યો છે, જે ગોપાલ ઇટાલિયાના માણસો છે એમણે ક્યાં બોગસ વોટિંગ કર્યું છે, શું કર્યું છે, કોને ધમકી આપી છે, આ બધું જ તપાસ થશે. અને આખરે તો જે જીતતા વહી સિકંદર, બીજું તો કઈ છે નહીં. બાકી હવે પાછું મનોમંથન કરીશું, અમારી જે ખામી હશે એ સંશોધન કરીશું. બાકી અત્યારે જે visavadarની સીટ ભારતીય જનતા પાર્ટીને આશા હતી કે એ વિકાસની સાથે visavadar પણ જોડાઈ જશે, પરંતુ હજુ વિકાસની સાથે visavadar જોડાણું નથી. બાકી તો માનો કે આયુષ્યમાન કાર્ડની યોજના છે તો એ visavadarમાં પણ આવે જ, પાણી મળવાનું છે સૌની યોજનાનું એ visavadarને પણ મળે જ. એ માનો કે પ્રધાનમંત્રી જનધન યોજના છે તો એ visavadarને લાભ મળે જ. એ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ છે તે visavadarને લાભ મળે જ.
બિલકુલ
અને જે મહિલાઓ માટે ગેસના કનેક્શનની વાત છે, બાટલાઓની વાત, તો એ visavadarને પણ એ લાભ મળે જ. એટલે બાકી જે લાભો છે એ મળતા જ હોય છે ને મળવાના જ હોય છે. અને વિકાસ તો ચરે વેતી ચરે વેતી છે, સમગ્ર ગુજરાતનો વિકાસ કરવાનો છે, એમાં visavadarને ક્યાંય બાદ રાખવાનું નથી. પરંતુ ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાયું હોત તો અમને વધારે આનંદ થાત, કામ કરવાની મજા આવત. બાકી તો કોઈ પણ ધારાસભ્ય હોય એને ગ્રાન્ટ મળતી જ હોય છે, એ એની ગ્રાન્ટમાંથી જેટલું કામ કરી શકે જે પ્રકારે કામ કરી શકે એ કરવું જોઈએ. અને મને હું આશા પણ રાખું છું કે gopal italia જેને પણ ગ્રાન્ટ આપે એ વ્યવસ્થિત અને સારી જગ્યાએ વપરાય એવી પણ એમને એક વિનંતી છે. અને એમણે જે 50ના સ્ટેપ ઉપર લખીને આપ્યું છે, જેટલા પ્રશ્નો લખીને આપ્યા છે એ બધા જ પ્રશ્નો 800 દિવસમાં સોલ્વ થઈ જાય એવી પણ ગોપાલિયાભાઈ ઇટાલિયાભાઈને વિનંતી છે.
જી જી શૈલેષભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હાલાકી કોંગ્રેસ છે એ કોઈ દિવસ સાંભળવા ઊભી રહેતી નથી, એ તો મેં ઘણી વખત જોયું છે. આગળની નેશનલ ચેનલોમાં પણ આપણે બંને સાથે જયારે કામ કરતા હતા ત્યારે પણ જોયું છે કે કોંગ્રેસ જો સત્ય હોય ત્યાં સાંભળવા ઊભી રહેતી નથી. આજે પણ કંઈક એવી જ ઘટનાઓનું નિર્માણ થયું છે, પરંતુ જોઈએ છે હવે આગળની ડિબેટમાં મુકેશભાઈ ઉભા રહે છે કે પછી મારે વિરેન્દ્રભાઈને ફોન કરવો પડશે કે આપ તમે ડિબેટમાં જોડાઓ. ફરીથી શૈલેષભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.